આમોદ તાલુકાના કેરવાડા ગામે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કેરવાડા અંબાજીધામ વિકાસ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચના સહયોગથી આજ રોજ એવીસીટી કેન્દ્ર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેરવાડા ગામે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ રક્તદાન કરી પોતાની સામાજિક જવાબદારી નિભાવી હતી. ટ્રસ્ટના મંત્રી ડોક્ટર યોગેશભાઈ કોઠારીના સંયોજનમાં 96 વખત રક્તદાન કરનાર અને રાજ્યપાલના હસ્તે સન્માનિત થનાર દાહોદ જિલ્લાના રક્તદાતા અમિત નાથાણી તથા કેરવાડાના મુસ્લિમ અગ્રણી મુમતાઝ ખાન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કેરવાડા, કોલવણા, તણછા, આમોદ, પખાજણ સહિતના ગામોના રક્તદાતાઓએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. રક્તદાન કેમ્પમાં દાહોદથી આવેલા અમિત નાથાણીએ 1995માં પ્રથમ વખત રક્તદાન કર્યું હતું. ત્યારબાદ સતત રક્તદાન કરી આજે કેરવાડા ગામે 96મી વખત રક્તદાન કર્યું હતું. ભરૂચ દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન સંજયસિંહ રાજ, તણછા ગામના આગેવાન સિદ્ધરાજસિંહ વાસદિયા, કેરવાડા ગામના મહિલા સરપંચ વિલાસબેન સંજયસિંહ રાજ સહિતનાઓએ બ્લડ ડોનેશન કરી સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે અંબાજી ધામ વિકાસ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કેરવાડાના પ્રમુખ સંગ્રામસિંહ કપલેટિયા, ઉપપ્રમુખ સંજયસિંહ રાજ, મંત્રી યોગેશભાઈ કોઠારી, ખજાનચી દર્શનસિંહ રાજ, ગણેશ યુવક મંડળ, કેરવાડા મુસ્લિમ યુથ ક્લબ, અંબાજી મહિલા મંડળ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન કેરવાડા ગામના વહીદ ખાને રક્તદાતાઓને શરબતની સેવા પૂરી પાડી હતી. રવિભાઈ ગોસ્વામીએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને સંકટ સમયમાં રક્તની ઉપયોગિતા વિશે જણાવ્યું હતું. રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચ તેમજ એવીસીટી ટ્રસ્ટ તરફથી રક્તદાતાઓને ભેટ આપવામાં આવી હતી.
મારું નામ અમિત પરમાનંદ નાથાણી, પીપલોદ મુકામે, દાહોદ જિલ્લો થી આવું છું અને 1995માં પહેલી વખત શ્રી યોગેશ કોઠારી સાહેબ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગાયત્રી પરિવાર તરફથી. ત્યારથી અવિરત અત્યાર સુધી મેં 95 વખત રક્તદાન કર્યું છે અને આજે 96મી વખત એમના સાનિધ્યમાં મને એમના મુકામે, કેરવાડા મુકામે રક્તદાન કેમ્પમાં રક્તદાન કરવાનો મોકો મળ્યો છે. મને આનંદનો ખૂબ અનુભવ થાય છે.
આજરોજ અંબાજી ધામ વિકાસ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ મંદિર ટ્રસ્ટના ઉપક્રમે કેરવાડા મુકામે રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 125 રક્તદાતાઓએ રજિસ્ટ્રેશન કરાવેલ છે અને સાંજના 4 સુધી એ ટાર્ગેટ પૂર્ણ કરવામાં આવશે. આજના કેમ્પનું ઉદ્ઘાટન કેરવાડાના અગ્રણી મુસ્લિમ આગેવાન શ્રી મુમતાજ ખાન અને દાહોદ જિલ્લામાં 95 વખત રક્તદાન કરનાર શ્રી અમિતભાઈ નાથાણી દ્વારા કરવામાં આવેલું છે. શ્રી અમિતભાઈ આજે 96મી વખત કેરવાડામાં બ્લડ ડોનેશન કરશે. આજના આ કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રમુખ શ્રી સંગ્રામસિંહ રાજ, સંગ્રામસિંહ કપલેટિયા, ઉપપ્રમુખ શ્રી સંજયસિંહ રાજ, દશરથસિંહ જાદવ, કિશોરસિંહ કપલેટિયા તેમજ યુવા એડમિન્સ લોકોએ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવેલો છે. અને ખાસ તો ઓરા, કોલવણા, બુવા, તણછા, આમોદ જેવા ગામોથી, વડોદરાથી પણ રક્તદાતાઓ રક્તદાન કરવા આવેલા છે. એ ખૂબ આનંદની વાત છે. અને અમારું એવીસીટી ટ્રસ્ટ સામાજિક પ્રવૃત્તિઓ બહુ સારી રીતે કરી રહેલું છે. એમાં સૌનો સહકાર મળ્યો છે. જે પ્રાસંગિક અતિથિ હતા, વિશેષ આમંત્રિતો હતા અને સ્ટેજ અતિથિઓ હતા અને સ્નેહલબેન ભટ્ટ, રેડ ક્રોસ સોસાયટી, એમનો સારો એવો સહયોગ અમને પ્રાપ્ત થયો છે. યોગેશભાઈ કોઠારી, કેરવાડા.
VMP news, think positive.